જય માતાજી khedut ભાઈઓ, મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે મગફળી પાડવાનું કામ ચાલુ છે અને આપણી આ રાપનો ટૂંકમાં સુધારો કર્યો નવો, કે જે બગીચો છે એટલે ટૂંકમાં બીજી ત્રીજી હારી આંબા પૂગી ગયા, એટલે ટૂંકમાં એમાં ટ્રેક્ટર ન જાય એટલે ટ્રેક્ટરનું દારૂ ભાંગે પડે ને છત્રીની નુકસાની થાય આંબાની ને. એટલે ટૂંકમાં આપણી આ રાપનું છે ને જી એ એક સાઈડ કર્યું, તો આપણી જે આ એક સાઈડ રાપ ફિટ કરી લીધી આ બાજુ. એટલે આપણે ટૂંકમાં પહેલા આ બાજુ પાડી લેવાની અને પછી ઓલી બાજુ પાડી લઈએ, બરાબર. અને આપણી આમાં 20ની જારીએ વાવેતર કરેલું છે મગફળીનું ને 8 હાર્યું છે, તો 3 હાર્યું આપણી પાડે અટાણે 8ની જાપ છે આપણી, તો 3 હાર્યું આમ પાડતી જાય ને 3 હાર્યું આ બાજુ પાછું પાડતું આવે ટ્રેક્ટર. એટલે વચ્ચે 2 હાર્યું વધે એ પછી પાછી પાડી લેવાનું. એટલે અત્યારે ટૂંકમાં આમાં સેટિંગ કરવામાં આપણી ખાસ ધ્યાન રાખવું પડે મગફળી પાડવામાં. એટલે જો કે આપણી હેવી કરવી પડે વધારે, એટલે આ રીતના હેવી આપણી રાખી દીધી અને કાયદેસર રીતના મગફળી પડે અત્યારે. અને આ 22 નંબર મગફળી છે અને આપણે આના દિવસ થયા 4 મહિના અને 12 દિવસ થયા. તો આપણી મગફળીનો ફાલ જોઈએ કેવો છે એ આપણે બતાવીએ ફાલ. તો આપણી એટલામાં હેઠા પર હોય એટલે આપણે અહીંથી ઉપાડીએ ઝાડવું. હવે જોરદાર ફાલ છે, 22 મગફળી છે, જોરદાર ક્લિયર મગફળી છે. અને આ બાજુ આપણે અત્યારે ચાલુ છે વાહ લગન મજૂરનું કામ, એ માંડવી ભેરી કરતા આવે. તો આપણે જોઈએ એ પાથરાનો આપણે આગળ આગળ કરતા જઈએ. એટલે આ રીતના જો માંડવી ભેગી થતી જાય બધી, અને મજૂર પણ વાં પૂગ્યા અર્થે અને આપણી મરમર રાખતા જઈએ. અને આ બે હારી વધે એ પછી પાછી પાડી લેવાની એ રીતના.